વિસાવદર તાલુકાના કોટડા ગામે અનુસૂચિત જાતિ સમાજના મતદાતાઓ એક ભવ્ય સંમેલન શક્તિસિંહ ગોહિલના અધ્યક્ષસ્થાને યોજ્યું હતું. વિસાવદર વિધાનસભા 87ના કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાના સમર્થનમાં આજે મોટા કોટડા ખાતે એક ભવ્ય અનુસૂચિત સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં રાષ્ટ્રીય કોંગ્રેસના નેતા ઉપસ્થિત રહ્યા હતા. વિશેષમાં વડનગરના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી ઉપસ્થિત રહ્યા હતા, તેમજ આજુબાજુના વિસ્તારોના કોંગ્રેસના કાર્યકર્તાઓ, વડીલો, આગેવાનો, ભાઈઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત વક્તાઓ વિધાનસભા 87ના ઉમેદવાર નીતિન રાણપરિયાને જંગી બહુમતીથી જીતાડવાનો અનુરોધ કર્યો હતો. લોકોએ પણ સહમતિ દર્શાવી હતી. પ્રખર વક્તા જિગ્નેશ મેવાણીએ કહ્યું હતું કે ગુજરાતના અનુસૂચિત સમાજના જે કંઈ ધારાસભ્યો છે તેના કરતાં વિસાવદર તાલુકાને જ્યારે પણ મારી જરૂર પડશે ત્યારે અવશ્ય હું સાથે રહીશ, તેની ખાતરી સાથે સમાજના પ્રશ્નો માટે સતત લડતો રહીશ. પરંતુ આ વિધાનસભા 87ના ઉમેદવાર કોંગ્રેસના ઉમેદવારને ભવ્ય લીડથી જીતાડવાનો પણ અનુરોધ કર્યો હતો. બહોળી સંખ્યામાં કોંગ્રેસના સમર્થકો અને કાર્યકર્તાઓ વચ્ચે આજે મોટા કોટડા ખાતે અનુસૂચિત જાતિ સમાજનું સંમેલન પૂર્ણ કરવામાં આવ્યું હતું.
મારે મારા મતદાતાઓને એટલો જ સંદેશો આપવો છે કે હું વિસાવદર વિધાનસભાની ચૂંટણી જ્યારે આવી આ ચાલુ છે ત્યારે મારી સામેના બે ઉમેદવાર છે, આયાતી છે. હું અહીંનો લોકલ છું, તમારો દીકરો છું. છેલ્લા 25 વર્ષથી લોકોના નાના મોટા કામ કર્યા છે મેં અને હજી પણ કરતો રહીશ. એટલા માટે હું મારા વિસાવદર ભેસાણની જનતા પાસે મત માગવા, મત મને આપો એવી અપીલ કરું છું. મને મતદાતા ઉપર 1000% વિશ્વાસ છે. વિસાવદર વિધાનસભાના મતદારો ક્યારેય આયાતી ઉમેદવારને સ્વીકારતા નથી, મને વિશ્વાસ છે.
શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.